એની વધામણા આવે મારી તો હાથ જોગણી ના.
પણ જગદંબા એ તમે જોગણી અને મારી જપીએ તિહારો જા. પણ અખંડ તારા હે દીવડા બરે. અરે રે મારી પરગટ તું માં જગદંબાયા પોયા. પણ મારી કુળની માં તમે કષ્ટ કાપજો અને મારી ભગવતી માં ભેરિયા વાળી કરજો મારી વાત.
દીવાનજી,
જી મહારાજ.
આપણા રાજ્યની માલ પર કોઈ દેવી નામના ગુણગાન ગાઈ રહ્યું છે, તો હાલ ને હાલ તપાસ કરો.
હે ગઢવી, મારા બાદશાહનું ફરમાન છે કે તું હિન્દુની દેવીની ભક્તિ છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે દીવાનજી, અમે તો રહ્યા દેવી પુત્ર, એટલે અમારી દેવીની પૂજા કરી, પણ તારા અલ્લાહની બંદગી તો ન જ કરી હો.
હે ગઢવી, માની જાઓ તો તમારું ભલું થશે, નહીં માનો તો અમારા બાદશાહ સલામતની કચેરીમાં હાજર થવું પડશે.
અરે બાદશાહની કચેરી તો શું, પણ યમરાજની કચેરીમાં હાજર થવું પડે ને તો હું મોતથી ડરતો નથી.
સિપાહીઓ, આ એમ નહીં માને, આને પકડીને બાદશાહ સલામતની સામે હાજર કરો. મહારાજ, આપણા રાજ્યની અંદર જે દેવીના ગુણગાન ગાય છે તે આ ગઢવી.
હે ગઢવી, તારે મારા રાજ્યની અંદર રહેવું હોય તો તારી દેવીના ગુણગાન છોડી મારા અલ્લાહની બંદગી કર.
અરે બાદશાહ, તમે તો રાજ્યમાં રહેવાની જ વાત કરો છો, પણ મને કદાચ મોતની સજા આપો ને તો પણ હું તમારા અલ્લાહની બંદગી તો નહીં જ કરું.
હે મૂરખ, તું સમજતો નથી. દીવાનજી.
જી મહારાજ.
આ ગઢવીને કાળી કોટડીમાં પૂરીને મરચાનો ધુવાડે દો કે કેવી આવે છે એની હિન્દુની દેવ.
બહુ સારું મહારાજા.
દીવાનજી, આ ગઢવી માની જાય તો સારું, નકે કાલ સવારની કચેરી ભરાય ત્યારે આને રાજ્યમાં હાજર કરજો.
બહુ સારું મહારાજા.
Hello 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 hello. તો જોજે ઓ માડી, કે તારે તો એમ કેવું છે કે શું બોલાવો મારા બાલુડાવ? અરે એકદાન બોલાવો અને કદાચ હાથ ફેરે હોકારા ન કરું ને તેથી તો બાપ ભાડલાનો ધર્મ હારી જાવ.
ભૂરા ડુંગરના દેવળ વાળી, ભૂરા ડુંગરના દેવળ વાળી, પરગટ પરચા પૂરણ હારી, માં ભૂરા ડુંગરના દેવળ વાળી, પરગટ પરચા પૂરણ હારી.
બાપરા ભૂતને સંહારનારી, તે જાડી હેમના ત્રિશૂળધારી, હે તો હે ભુવા, આજે જાવ તો ભાડલા જઈશો પણ સાસરો નો લઈશો. કારણ કારણ કે ભાડલાની વાયમાં ઓલો બાબરો આટીએ પગ ચડાવીને હૂતો. અરે ભાડલાની વાયમાં કોઈ ભૂતાએ ભયંકર કરકાટ કરે હો.
ભલકારા ભણતા ભક્તો ભાવે,
એ મારું ભાડલાનું ગાડું ઘરે મજે હો.
ભલકારા ભણતા ભક્તો ભાવે, જપતા જગદંબાને દુખડા જાવે. અરે ભલકારા ભણતા ભક્તો ભાવે, જપતા જગદંબાને દુખડા જાવે. દયાળી દિલમાં દયા લાવે, સાદ સાંભળીને માડી સન્મુખ આવે. દયાળી દિલમાં દયા લાવે, સાદ સાંભળીને માડી સન્મુખ આવે. અરે ગેલ માયા મારી ગેલ માયા ભાટલાના ધામ વાળી ગેલ માયા ગેલ માયા મારી ગેલ માયા ભાટલાના ધામ વાળી ગેલ માયા. ભલે બેઠી માડી ભાડલા ગામે, ભલે બેઠી માડી ભાડલા ગામે, ધજા ફરકતી માના ધામે. તું ભલે બેઠી માડી ભાડલા ગામે, ધજા ફરકતી માના ધામે.
હાલ હાલ, હા મારી ભાડલાની ગેલ. હા
જગદંબાની રૂડી જાતર જામે, ભાંગે ભૂલુકડા માના નામે. હે જગદંબાની રૂડી જાતર જામે, ભાંગે ભૂલુકડા માના નામે.
હાલ.
અરે ગેલ માયા મારી ગેલ માયા ભાટલાના ધામ વાળી ગેલ માયા ગેલ માયા મારી ગેલ માયા ભાટલાના ધામ વાળી ગેલ માયા.
હે મારી, કે આ રમતા ભમતા તારા બાલુડા કોક દી ગામા નીકળી જાય, કોઈ જાગતા મહણિયા આવે, કોઈ ભૂતાવળ આવે, અને તું આવામાં આટલી વાર લગાવી ને તેની તો મારી આજે અમને ભૂતળા ગરજી થાય. ઓમાં આજે અમને ભૂતળા ગરજી થાય.
જય હો મારી ભાટલાની ચરણકાંડને જાજે ખમાજો બાપ.
જય હો મારી ભાટલાની
અરે ગેલમાં આવે મારી ગેલમાં આવે, ભાડલાના ધામવાળી ગેલમાં આવે, ગેલમાં આવે મારી ગેલમાં આવે, ભાડલાના ધામવાળી ગેલમાં આવે.
ગેલમાં આવે મારી ગેલમાં આવે, ભાડલાના ધામવાળી ગેલમાં આવે, હે ગેલમાં આવે મારી ગેલમાં આવે, ભાડલાના ધામવાળી ગેલમાં આવે.
અરે રમતી આવે મામ લખતી આવે, ખમકારા કરતી ગેલમાં આવે. હા, રમતી આવે મામ લખતી આવે, ખમકારા કરતી ગેલમાં આવે.
હે બાદશાહ, સૂતો હોય તો જાગજે. હું ઓખાના મંડાણની ગાંડી દેવ તારા સપને આવીને કહું છું કે તારા રાજ્યની અંદર મારા ભક્તોને તું રંજાડે છે, માટે સમજી જા અને આ ત્રાસ ગુજારવાનું બંધ કરીશ તો તારું ભલું થશે.
જા જા હિંદુડાની દેવી, તારાથી હું ડરતો નથી. તારાથી જે થાય તે પણ કરી લેજે.
તો સાંભળ બાદશાહ, પ્રભાતનો પહોર ઉગે ને રાજા કરણની વેળા થાય ત્યારે તારા રંગમહેલની અંદર તારી રાણીઓ ધૂણાવું તો માનજે કે હું ગાંડી દેવ બોલી હતી. અને સવારની કચેરીમાં જાતા તારું લોહી નો પી તો દુનિયામાં કોઈ ગાંડી દેવને ઓળખે નહીં.
<laughs> જા જા હિન્દુની દેવ, મોતથી હું ડરતો નથી.
ઉઠો ઉઠો બાદશાહ સલામત, ઉઠો. ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
અરે દાસી, જલ્દી બોલ, શું થયું?
બાદશાહ સલામત, આપના રંગ મહેલમાં રાણીબા ધૂણે છે. જલ્દી ચાલો, તમે જલ્દી ચાલો.
નક્કી સાંજે સપનામાં આવી તે હિંદુડાની દેવ ગાંડી દશે.
હે બાદશાહ, સામે જો, આ ગાંડી તો તારા સામે ઊભી છે.
ગાંડી, તું નક્કી મરવા જ આવી છો.
<laughs> બાદશાહ, જીવવા મરવાનું તો ઉપરવાળો નક્કી કરે છે, તારા જેવો પાપી નહીં.
અરે ગાંડી, તું મારી રાણી ધોળાઈ મને ડરવા આવી છો? તારાથી મારે ગઢનો કાંગરો પણ ન ખરે.
બાદશાહ, તારા પાપનો ઘડો ભરાઈ ચૂક્યો છે. તારું મોત હવે મારા હાથે નિશ્ચિત છે. યુદ્ધ કરવા માટે તૈયાર થઈ જા.
હે માં જગત જનની જોગણી, માં ગાંડી, તમને પૂછી હું બાર બાર ગામના બારોટા ખેલું છું. માં, તમારા તલવાર અને ત્રિશુલ તારા મઢમાં રાખું છું. માં ગાંડી, સદાય મારી ભેડે રહેજો.
અરે બેટા મૂળું, આ ઓખામાં તો શું, પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ પણ વાંકો થવા દઉં તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં બેટા.
અરે માળી, કોક દીક મને વહેમી વેળા પડે ત્યારે માળી મારી વારે આવજો.
જા બેટા મૂળું જા, તારા જીવનમાં ગમે તેવી વસમી વેળા પડે, બસ એક વાર તારી આ ગાંડી દેવને યાદ કરજે. તરત તારી વાહરે આ ધરતી પર ન આવું તો હું ગાંડી દેવ નો કહેવાઉં.
હે માં, આ ઓખાની અંદર સેજક નામનો બાદશાહ ઉતર્યો છે અને મારી ભોળી પ્રજાને રંજાડે છે. માડી, હું તો નથી ડરતો, પણ મારા માણસો ડરે છે.
જા મૂળું, તને ધરતી પર કોલ દઉં છું કે ઓખામાં જઈ શેરડી પીલવાનો કીચુડો માંડ. જેમ શેરડી પીલાય એમ સેજકના બાદશાહને નો પી જાઉં તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાઉં.
બહુ સારું માડી.
આ ઓખાની અંદર ચીચડો માનનાર તું કોણ?
આ ઓખાની અંદર કીચડો મારનાર હું બારવટીયો મોડો માણેક છું.
હે મૂળું, તને તો ખબર છે કે આ ઓખાની અંદર સેજક બાદશાહનું રાજ ચાલે છે. અહીંથી તારો ચીચડો ઉઠાવી લે, નહીતર
નહીતર તું શું કરી લઈશ?
હે મૂળું, તને અને તારા ચીચુડાને બેયને દરિયામાં ફેંકી દઈશ.
તો મારી આ તલવારના એક જ ઝાટકે તારું મસ્તક જુદું કરી નાખીશ. આ બાદશાહ મને નહીં પહોંચવા દે. હે માં ગાંડી, મારી વારે આવજે.
હે, મારા રસ્તામાં આડી આવનાર તું કોણ?
હું કોણ છું એ તો હવે તને ખબર પડશે.
અરે મોડું, મારું નામ લઈને તું બારવટું ખેલજે ને જ્યારે જાંગીના વાગતા હોય ને ત્યારે મને ગાંડીને યાદ કરજે. જો તારી વારે ન થાવ તો આ ધરતી પર હું ગાંડી દેવ નો કહેવાય. જો બેટા, કાયમ ધર્મના રસ્તે જ ચાલજે, અધર્મના રસ્તે ક્યારેય ન જાતો. કદી કોઈ ગરીબની આંતરડી નો દુભાવતો. આ ગાંડી દેવની આટલી શીખ યાદ રાખજે.
હા માં, હું સદા યાદ રાખીશ.
સરદાર, હવે આપણે શું કરશું?
અરે ભૈરવ, પાટણપતિ ભૈરવસિંહ અંગ્રેજીનો ખટપટિયો છે. મારી કોઈ પણ બાતમી અંગ્રેજોની સાથે પહોંચાડે છે. તો આપણે અત્યારે પાટણ પર તાટકી અને એની રયતને લૂંટી લઈ તો ખુદ ભૈરવસિંહ મારી સામે આવશે.